નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે ખુલ્લા વાતાવરણમાં આવ્યા છીએ અને એમાં એક મણિરાજ બારોટની વાત યાદ આવી કે મણિરાજ બારોટ કોઈ બી જગ્યા ઉપર ડાયરો હોય ને, એટલે ખાસ કરી અને ચંપાવાળી વાત બહુ કરે હો. એ ચંપાવાળી વાત આપણને યાદ આવી અને આવા ખુલ્લા વાતાવરણમાં આપણે પણ કરીએ. એક ચંપા કરીને છોકરી હતી અને એને એક પાકામાં પાકી બહેનપણી હતી. હવે ચંપા અને બહેનપણી બંને વાતે વળ્યા. હવે વાતે વળવામાં ચંપાની બહેનપણીએ કીધું કે ચંપા, તારી સગાઈના મેં સમાચાર સાંભળ્યા છે, એટલે તારે પેડા ખવડાવવા પડશે. તે ચંપા બોલ્યા, ના, હમ એમ હું ના માનું. થોડા દિવસ થયા અને ચંપાની સગાઈ પાકી થઈ ગઈ અને મહેમાન પણ આવ્યા. ચંપાની બેનપણીએ કીધું કે ચંપા, હવે તો તારે પેડા ખવડાવવા જ પડશે, કારણ કે હવે તો મહેમાન પણ આવ્યા. ચંપા બોલ્યા, હમ એમ હું ના માનું. અરે ચંપા, હવે તો મહેમાન પણ આવ્યા, સગાઈનો રૂપિયો પણ પકડાવી દીધો અને ફાઇનલ થઈ ગયું, તોય તું કહેશે કે હું ના માનું. મહેમાને રૂપિયો સગાઈનો સામસામા વેવાઈએ લઈ લીધો અને વેવાઈ પોતાના ઘેર ગયા અને ચંપાને એની બેનપણીએ ફરીવાર કીધું કે ચંપા, હવે તો સગાઈ પાકી થઈ ગઈ, રૂપિયો પકડાઈ ગયો અને હવે તો તું પેંડા ખવરાય. ચંપા બોલી કે હમ એમ હું ના માનું.
થોડો સમય ગયો, થોડો ટાઈમ ગયો, બે ચાર મહિના ગયા અને ચંપાના પિતાએ વિવાહનું નક્કી કર્યું અને જાન પણ ચંપાની આવી. હવે જાન આવી અને પોતાની બહેનપણી બોલી કે ચંપા, તું રોજ રોજ બહાના ના બતાય અને હવે તો તારે પેડા ખવડાવવા જ પડશે, કારણ કે જાન ગામમાં આવી ગઈ. ચંપા બોલી, હમ હમ હું એમ ના માનું. અરે ચંપા, જાન ગામના ગોંદરે આવી અને હવે તો તું પેડા ખવરાય. ચંપા કે હમ હું એમ ના માનું. હવે જાન આવે છે, મંડપમાં આવે છે. મંડપની અંદર બ્રાહ્મણ કન્યાને બોલાવે છે, વરરાજા આવે છે અને ગોર મહારાજ કહે છે, કન્યા ભદ્રાવો સાવધાન. હવે એ વરરાજા અને જનૈયા અને મંડપવાળા જે કહેવાય માંડવિયા, એ સામસામે વાતો કરતા હોય છે અને ચંપાને મંડપમાં લાવે છે અને ફેરા દેવાનું શરૂ કરે છે. પહેલો ફેરો, બીજો ફેરો અને ત્રીજો ફેરો પૂરો થાય છે અને પોતાની બહેનપણી બાજુમાં ચંપા કને જઈ અને ચંપાને કહેશે કે ચંપા, હવે તો પેડા ખવડાય, તારી સગાઈ સગાઈ તો થઈ ગઈ, જાન પણ આવી ગઈ અને હવે તો તું પરણીને ઘરે જવાની છે. ચંપા કહે છે, હમ હું એમ ના માનું. અરે તારી ભલી થાય. અરે ચંપા, હવે તો તારા ત્રણથી ચાર વાગે ઓરમણા થશે અને તું હવે પેંડા ખવડાવતી જા. ચંપા કહે છે, હમ હું એમ ન માનું. હવે ત્રણથી ચાર વાગ્યાનો સમય થાય છે, કન્યા વિદાયનો સમય થાય છે. પોતાની સહેલીઓ લઈ અને ચંપાને ગાડી કને આવે છે અને ચંપાને ગાડીમાં બેસાડે છે અને કહે છે કે પોતાની બહેનપણી, અરે ઓ ચંપા, હવે તો તું તારા ઘેર જઈ રહી છે, હવે તો પેડા ખવરાય. ચંપા કહે છે, હમ હું એમ ના માનું. હવે આ બાજુ ચંપા કને પોતાની બેનપણીઓ વાતો કરી રહી છે. પોતાની બેનપણી ચંપા કને મીઠાઈના પેંડા માગી રહી છે, સગાઈના પેંડા માગી રહી છે. અને પેલી બાજુ વેવાઈ વેવાઈ જે આપણે ચાલવાના સમયે, વિદાયના સમયે સામસામા ગળ્યું મોઢું કરે એમ ગળ્યું મોઢું કરે છે. અને ચંપાના જે પિતા હોય છે એ પોતાને પોતાના જે વેવાઈ હોય છે એમને બોલાવે છે અને કહેશે કે વેવાઈ, હવે તમે આ બાજુ આવો, તમારે ઘરે જવાનો સમય પૂરો થાય છે. વેવાઈ આવીને બાજુમાં બેસે છે. બંને વેવાઈ સામસામા ગોળ ખવડાવે છે, મીઠું મોઢું કરે છે. અને ચંપાના જે પિતા છે એ કહે છે કે વેવાઈ, હવે તમે અમારા ગામમાં જેટલા મંદિર છે એમના જે શ્રીફળ છે એ જોશે, તમે આ શ્રીફળ અમને આપો. એટલે એના ચંપાના જે સાસરો હોય છે એ પ્રશ્નનો જવાબ આપે છે કે વેવાઈ, જેટલા શ્રીફળ હતા એ તો અમે ચોરીમાં પૂરા કર્યા, હવે અમારી પાસે એકે શ્રીફળ રહ્યું નથી. અને આ બાજુ ચંપાના પિતાને રીહ સડે છે અને ચંપા જે ગાડીમાં બેઠી હતી વરરાજાની બાજુમાં, એ જઈ અને પોતાના પિતા ચંપાને કહેશે કે ચંપા, ચલ બેટા નીચે ઉતર. ચંપા ફટ દઈ નીચે ઉતરે છે અને ચંપા પોતાની જે બેનપણી રોજ માટે મીઠાઈના, લગ્નના, સગાઈના જે પેંડા માગતી હતી એને જઈને મળે છે અને એને કહે છે કે હું રોજ એમ કહેતી હતી, તું એમ કહેતી કે પેંડા ખવડાય અને હું એમ કહેતી હતી કે ના, હું ના માનું. તો સાંભળ, આ મારા બાપે પરણતી વખતે મને નીચે ઉતારી, આ એક વખત નહીં, આવી તો દસ દસ વખત જાનું પાછી ગઈ અને હું ઉતરી ગઈ છું. આમ મારા બાપુનું કોઈ નક્કી નથી, એટલે મારે તને પેંડા કેવી રીતે ખવડાવવા? આ ચંપાની વાત હતી. તો આપણે મણિરાજ બારોટના તો ઘણા બધા આપણે ગીતો અને ફિલ્મો જોયા હશે. એમના ઘણા બધા રમૂજી ડાયરાઓ જોવાની ખૂબ જ મજા આવતી હો. મણિરાજ એટલે મણિરાજ. હવે એમનું આપણે સુંદર મજાનું ગીત ગાવું હોય, એમને યાદ કરી અને એમના મીઠા મધુર અવાજને આપણે પાછો ફરીવાર સાંભળવો હોય અને એ ગીતને આપણે યાદ કરી ગાવું હોય તો કેવું? એ નોનો હતા રે તે દી બેડા રે રમતો ને મેળામાં થયો તો મેળા, એ હોવે હોવે મેળામાં થયો તો મેળા. તો મિત્રો, આપણે આજે મણિરાજને યાદ કરી આવા ખુલ્લા વાતાવરણમાં મોજ માડે એવી મોજ આપણે માણતા રહીશું અને આવા રૂડા રણિયામણા વાતાવરણની મજા એટલે ઓર મજા છે. અત્યારે અમે આવ્યા હતા ખુલ્લા વાતાવરણ વાતાવરણની અંદર, એટલે મણિરાજનું યાદ આવ્યો અને અમે રજૂ કર્યું. અમારી ચેનલને શેર ના કરી હોય તો શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ પસંદ કરજો. જય ભોલેનાથ કી.